નમસ્કાર મિત્રો, માટીના વાસણનો ઉપયોગ આપણે રોજિંદા જીવનમાં કરતા હોઈએ છીએ. આ માટીના વાસણો કેવી રીતે બને છે અને શું પ્રોસેસ હોય છે, કઈ માટીનો ઉપયોગ કરવામાં આવે છે અને આ માટીના વાસણો બનાવવામાં કેટલી મહેનત લાગે છે અને કેટલા દિવસો આ માટીના વાસણને તૈયાર થવામાં લાગે છે, શું પ્રોસેસ હોય છે એ આપણે આ વિડીયોમાં જાણીશું. અને હા, આજે આપણે એવા ગામની મુલાકાત કરવાના છીએ જ્યાં 150 ઘરોના લોકો અત્યારે પણ આ માટીના વાસણો બનાવે છે. કહેવાય છે કે તેમના બાપ દાદાનો આ જૂનો ધંધો છે. તો ચાલો, આ ગામ ક્યાં આવેલું છે અને કેવી રીતે પ્રોસેસ હોય છે આ માટીના વાસણો બનાવવાની એ આ વિડીયોમાં જોઈશું. એ પહેલાં તમને કહી દઉં કે તમે ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા અવનવા વિડીયો જોવા. તો ચાલો, વિડીયોની સફર શરૂ કરીએ. મિત્રો, અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ લીલછા ગામ, જે ભિલોડા તાલુકામાં આવેલું છે, અરવલ્લી જિલ્લામાં. અને આપણે જોઈશું કે અહીંયા કઈ રીતના પ્રોસેસ હોય છે અને કઈ રીતના માટીના વાસણો બને છે. અહીંયા જે કામ કરી રહ્યા છે એમને આપણે પૂછીએ અને થોડી માહિતી લઈએ.
તો તમારું નામ શું જરીક કહેશો?
મારું નામ પ્રજાપતિ ભૂપેન્દ્રભાઈ ધર્માભાઈ, લીલછાનો છું.
અને તમે આ માટલો બનાવવાનું કામ કેટલા વર્ષથી યા તો કેટલા સમયથી કરો?
અમે 25 વર્ષથી આ ધંધો કરીએ છીએ. વારસાગત અમારો ધંધો છે. બાપ દાદા કરતા હતા તો અમે અત્યારે કરીએ છીએ.
હા, એ પહેલાંથી જ કરતા એમ?
વર્ષોથી, પેઢીઓથી કરીએ છીએ. કરતા આવ્યા છે ને અમે કરીએ છીએ.
અને તમે તમે 25 વર્ષથી કરો છો?
અમે 25 વર્ષથી કરીએ છીએ.
એટલે માટી કઈ જગ્યાએ લાવવાની ને આ બધું કઈ રીતના પ્રોસેસ?
માટી અમે વડાલી લખેરું તળાવથી લાવીએ છીએ.
એ અલગ જ હોય માટી, આખી અલગ જ હોય?
અલગ હોય, કાળી માટી ચીકણી આવે અને એના ભેગી લાલ મિક્સ કરવામાં આવે.
લાલ મિક્સ કરવાની?
હા, 50% લાલ નાખવાની હોય, 100% પેલી 10 તગારો કે ચીકણી માટી હોય તો 5 તગારો લાલ માટી. એ રીતે મિક્સ કરીને હરખા ભાગે કરી અને એનું સરખો ચિકાસ માપની રહે એ પ્રમાણે અમે માટી બનાવીએ છીએ. વધારે ચિકાસ હોય તો માટી ચીરાઈ જાય.
અને સ્પેશિયલ જ જુઓ માટી એમ ને?
સ્પેશિયલ માટી.
આ બીજી કોઈ માટી ના ચાલે?
કોઈ માટી ના ચાલે.
એના માટે સ્પેશિયલ માટી ચેક કરવી જ પડે.
કરવી જ પડે, કરવી જ પડે. કોઈના માટે એ આખી આ તળાવની અલગ જ માટી આવે.
એવું હોય. અને આ માટીમાંથી કયો કયો વાસણ બનાવો તમે?
હવે માટીમાં દરેક માટીનું વાસણ બનાવશે, પેણાથી માંડીને કે છાશની ગોળી સુધીનું, પીવાનો માટલો કયો, રોધવાનો કયો, ખાવાનો કયો, તો દરેક વસ્તુ બને છે માટીની.
અને અહીંયા કેટલો ઘર, આ કેટલો ઘર બનાવશે આ?
આ મારો આ વારસાગત ધંધો છે ને અહીંયા 150 ઘર છે ને 150 150 ઘર મારો વારસાગત ધંધો આ ચાલ્યો છે ને અમે કરીએ છીએ.
અને આ ગામનું નામ
આ મારો ગામનું નામ લીલછા છે.
હા, અને સરનામું જણાવજો, કોઈને વળી જોવું હોય, લેવા આવવું હોય.
હા, તો આ આ ગામ લીલછાન, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી.
આ સરનામું?
આ મારું સરનામું છે અને અહીંયા જે કોઈને માટલું લેવું હોય લઈ શકે.
હા, તો કોઈને વધારે જોઈતું હોય તો આવી શકે.
મળી શકે છે.
આમાં ભાવ તાલ તમારી રીતના હોય ને?
હા, ભાવ તો માટલા ઉપર હોય છે.
માટલા ઉપર.
માટલાનો ભાવ અલગ અલગ હોય છે.
અલગ અલગ, ઓને પકવવું એ પડતું હોય પાછું.
પ્રમાણે અલગ અલગ ભાવ હોય છે.
આ જો અત્યારે તૈયાર થઈ રહ્યું છે, એ કાચી માટીમાં તૈયાર થઈ રહ્યું છે. પછી ઓને પકવવાની પ્રોસેસ એ કેટલો સમય લાગે?
આના એક દિવસે માટી લાવીને ગારવાની હોય છે, બીજા દિવસે કાઢવાની હોય, ત્રીજા દિવસે એને કાઠી થાય એટલે ઠારીને ઢગલો કરવાનો હોય. એની પીસીને પાછું માટલું ઉતારવાનું હોય. ઉતાર્યા પછી છે ને એને બીજા દિવસ ગરવાનું હોય. એને ગર્યા પછી, ટીપ્યા પછી 2 દિવસ સુકાવા ઉપર અંદર ટાટા છોયલા. એના પછી ત્રીજા દિવસ બહાર કાઢીને સૂકવી અને કલર કરી અને પાંચમા દિવસે માટલું તૈયાર થઈને પાકે છે.
એટલે પૂરી પ્રોસેસ માટલું બનતા 5 દિવસ થઈ જાય.
5 દિવસ લાગે પૂરી પ્રોસેસ માટલું તૈયાર થતા.
તો સરસ માહિતી આપી આપણને અને આગળ આપણે બીજી પ્રોસેસ પણ જોઈએ. તો આ શું બનાવી રહ્યા છો? માટલી બની રહી છે એમ ને? અને આ કેટલા ટાઈમથી તમે બનાવો છો? આમ કેટલો વર્ષ? 50 વર્ષ.
50 વર્ષથી બનાવું.
50 વર્ષથી જો કાકો કામ કરી રહ્યા છે અને આ માટલા બનાવી રહ્યા છે.
મારા ઉતારે છે ને ઘણી પેલો તો ખરો કે?
કેટલી છે?
મારી ઉંમર 72 વર્ષ.
72 વર્ષ. શું નામ આપનું?
સોકાભાઈ.
સોકાભાઈ છે, જે અત્યારે આ માટલા બનાવવાનું શરૂ કર્યું છે. અત્યારે શું બનાવે છે? આ માટલું બને, શું બને?
માટલી બને.
તો આ માટલી બની રહી છે. 72 વર્ષના દાદા, ઉંમર જોઈ શકો છો એમની, 72 વર્ષ પણ લાગે નહીં, યંગ એટલા છે, દેખાઈ રહ્યા છે કે જો પોતાનું શરીર મજબૂત શરીર પણ છે ને અત્યારે માટલા બનાવી રહ્યા, જોઈ શકો છો. તો જોઈ શકો છો અત્યારે આ કુંડ બને છે એમ ને, કુંડો?
માટલી, માટલી.
માટલી, માટલી બને છે. તો જોઈ શકો છો માટલી બનાવવાની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે અને એવું હાથની જે પ્રકારની પ્રોસેસ બતાવી કરવી પડે છે, ત્યારબાદ તૈયાર થાય છે, જોઈ શકો છો. અને આંગળીના ટેરવે પર આ જે કામ થાય છે અને તે ડિઝાઇન મળે છે. જોઈ શકો છો કાકો ઉંમર લાયક છે, 72 વર્ષની ઉંમરે પણ માટલા બનાવી રહ્યા છે અને સરસ મજાનો આકાર પણ આપી રહ્યા છે, જોઈ શકો છો.
તો મિત્રો, જોઈ શકાય છે કે આ અહીંયા માટલું તૈયાર થાય ત્યારબાદ અહીંયા અહીંને શોષવા, પાણી જે ફૂટે એ પાણી શોષવા માટે આ જે રેત આ દાબા ટાઈપનું છે એમાં અંદર મૂકવાનું અને જે પાણી સૂકાઈ જાય એટલે માટલું એકદમ કડક જેવું થોડું થાય એટલે પછી ત્યારબાદ આને હા, તો કહેવાય કે ઓનાથી તેને આકાર થોડો આપવામાં આવે, ત્યારબાદ પછી આ માટલું જે ભઠ્ઠામાં જાય અને પાક તૈયાર થાય. તો મિત્રો, જોઈ શકાય છે, આ છે એ માટલા પકાવવા માટેનો ભઠ્ઠો છે. તમે જોઈ શકો છો, જે આ કુંડી જેવું તમે જોઈ રહ્યા છો, એમાં માટલો મૂકી દેવાનો. ત્યારબાદ તમે આ બાજુ જોઈ શકો છો લાકડા અને બીજી પણ ઘણી વસ્તુ એડ કરતા હશે, જે સળગાવી દેવાનું એટલે માટલું પાકી જાય, કાચી માટી પાકી જાય.
મિત્રો, તમે જે આ જોઈ રહ્યા છો એ સળગતો ભઠ્ઠો છે. તેની અંદર માટીના વાસણ એટલે કે માટલા અને એવું અંદર રાખવામાં આવ્યું છે અને તે અત્યારે આ ભઠ્ઠો સળગી રહ્યો છે, એટલે કે માટલા પકવી રહ્યા છે. જે આ ભઠ્ઠાની અંદર માટલા મૂકી અને ઉપર બીજી વસ્તુ એડ કરીને આ ભઠ્ઠો અત્યારે ચાલુ છે, જે અગ્નિ અંદર લાગી રહી છે. તમે જોઈ શકો છો, તેની વરાળ પણ નીકળી રહી છે. તો આ ચાલુ ભઠ્ઠો આપણે લાઈવ તમને બતાવ્યો.
તો મિત્રો, જોઈ શકાય છે અહીંયા અત્યારે આ ભઠ્ઠો ચાલુ છે, અંદર અગ્નિ ચાલુ છે. જોઈ શકાય છે કે અંદર નાની કુલળીઓ અને એવું અંદર આ નાનો એવો ભઠ્ઠો છે જેમાં મૂકવામાં આવી છે. તમે જોઈ શકો છો ને અત્યારે
કુલડીઓ છે એ અત્યારે તૈયાર થઈ રહી છે, અંદર પકવી રહી છે. અને અહીંયા મિત્રો, આ ઓગાળેલી માટી છે, એટલે માટીને ઓગાળી દેવાની, એટલે અંદર કાંકરા જેવું હોય એ નીચે બેસી જાય અને માટી ઓગળી જાય, સાફ સુથરી થઈ જાય. એ પ્રકારે અહીંયા જોઈ શકાય છે. આ માટીને સૂકવવાની હોય છે, તો એ પણ કુંડી તમને આગળ બતાવું. આ પ્રકારે આ માટી સુકાઈ જતી હોય છે, ત્યારબાદ એને તૈયાર કરી અને પ્રોસેસમાં લેવામાં આવતી હોય છે.
ગારવાની આવે છે? શું કરવાનું?
તળાવમાંથી માટી લાવીએ ને એટલે આ રીતે ઢગલો કરી નાખવો પડે. પછી એને થોડી થોડી લઈને આ રીતે સુકવવી પડે.
સુકવવી પડે.
સુકવી કરીને ઝીણી બનાવી અને આ તાકામાં નાખવી પડે.
ના, પલાળવી પડે.
હા, તાકામાંથી ઓગાળી અને પેલામાં ઓગાળવી પડે પછી.
આખી ચાળવી પડે દેવાની હોય છે, અલગ કાંકરા હોય, બધું હોય. ત્યારબાદ ચોખ્ખી થાય, કાંકરો બાંકરો હોય તો નીકળી જાય.
નીકળી જાય.
આ માટલાનો કલર કરવા માટે જે માટલા ઉપર લાલ કલર કરવામાં આવશે, કલર અહીંયા તમે જોઈ શકો છો જે પલાળેલો છે અત્યારે.
કલર કરવો પડે.
ત્યારબાદ આ માટલા છે ને તૈયાર થઈ જતા હોય છે. તો I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે અને આવા જ અવનવા વિડીયો જોવા આ ચેનલને સપોર્ટ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. તો ચાલો મળીએ નવા એક વિડીયો સાથે.